આ રિવરફ્રન્ટ છે દોસ્તો, આ રિવરફ્રન્ટ છે અને રિવરફ્રન્ટ પર આ સરસ એક વસ્તુ મૂકી છે લાઇટિંગનું. બધા જોવે છે, મજા આવે છે પબ્લિક ને, કંઈક નવું લાગે છે એવી એક વસ્તુ છે. આવો, હું તમને એ વસ્તુ બતાવું. આ લાઇટિંગ છે રિવરફ્રન્ટ પર, જબરજસ્ત લાગે છે ગાડી. આખું એટમોસ્ફિયર તમે જોઈ શકો છો, જોરદાર. અને બરાબર પાછળ જુઓ તો ફરતી હોટલ દેખાય છે. રિવરફ્રન્ટનો અદ્ભુત નજારો છે દોસ્તો. આ ફરતી હોટલ છે, પતંગ હોટલ, અને આ રિવરફ્રન્ટ ફર્સ્ટ ક્લાસ લાઇટિંગ તમે જોઈ શકો છો. ફર્સ્ટ ક્લાસ લાઇટિંગના કારણે અદ્ભુત દેખાય છે, અદ્ભુત જોવા મળે છે. તમે જોઈ શકો છો કેટલી ફર્સ્ટ ક્લાસ લાઇટિંગ થઈ રહી છે. રિવરફ્રન્ટ આવો તો આની મુલાકાત અચૂક લો.